તમે દેરાણી છો, હે? દેરાણી દેરાણી ખબર પડે?
દેણો એટલે કઈ મારવાનું.
મતલબ નંચા ઊભી રહેતી તને તો મારું તને ખબર પડે મારી હાથ. આ ડોહાન તો બસ આખો દાડો ચા પીવો છે ને આખો દાડો વહણ ટોકરાવા છે તારે.
અલી એ એટલે આપણા લાગે ને ભૂલી.
શું છે? ના નહીં સાંભળતી હોય તાર.
હવે રમુડા નહીં આનું
હાથી કણા આ રોજ બેહાર્યા છે.
એટલે આનું ઓલું નાનું રાવણ નતું શું?
તી શું કરવું?
હું રમું મટાડવા આયા હતા કો.
આ ઘરનું મટાડો.
શેમ ઘરનું શું છે વળી?
ઘરે તો મટાડવા નથી, બસ બધા આખા ગામમાં મટાડતું ફરવું છે.
એ હમે બોલ, હમે ગામમાં તો હું હેડું ને તો એમ કે વાહ તો આયા હુએ.
હા તો ગામમાં તો કી છે, હું તો નીકું ધણી છું અહીં.
હા, હમણાં વાળા વાત તો જિંદગી ગાંઠિયા કાઢી ને વાત.
હવે આ તારા હમણાં પકડવાય નહીં જો આવડે દાતા હોય રાવણામાં.
મારે તો ઘરમાં યારતું જ નથી, કહેવત નથી કે દેશમાં કાંઈક થાય કે મોદીનું નામ આવે અને ઘરમાં કાંઈક થાય તો મારું નામ આવે.
હા તે આવે, કઈ નવાઈની વાત છે?
આ ના દુખને હારું આવું પાછો.
હારું તો આવે દાવણ દાતા હોય.
આ બાઈ એક દાડો મને તો લાગે રાઠવું પકડાવશે, મને તો એવું લાગે છે.
આઈ ગયા ક્યાં તો ટીવટો પકડતા આવડતા ને ઢાઢવા પકડાવે. લે આ તો હવે રાવણામાં જ્યાં લે માર દેરાણી સામે ઓટો મારતી આવતાર હું તો હવે. હા ત્યાં બાપાજી આઈ ને ર. મારા દેવરની તો આખી આબરૂ ખોઈ છે. આ બધું ભેળવાયું પડશે, ચાથી મળી છે હે? કાંઈ એક બે દાણા હાદા નહીં, બે દાણા ફૂચીની શિખર ચા મળી હશે. આ જોજે આ બધા વહણ ને હણ પડ્યા. કોક આવે ને તો પાણી ના પીવે, પાણી આના ઘરનું. મારા દેવર ચા ને ઓલી લે બોરે ઊભી રહ્યા ને તો હું હાલું.
એ વહમું લાગે બહુ, કાંટો લાગે બહુ.
ઓ તમે તો કાઢ જ લાગતું હશે ને, આ કામ કરતા દૂર આવતું હશે બધું.
પણ તારે એમાં શું છે? હું કામ ના કરું તારે શું છે?
ચમ મારે શું, મારા દેવરનું આખું ઘર ભેળાઈ નાખે છે. આ ઘર તો તારું ચેવું પડ્યું છે.
પેલું તારા ધણીનો ઉપાય પછી આ શું
મારા ધણને બધું રેડી છે બરોબર ને, એની પંચાયત ના કરતું હોય નંચાક મુઢે ઓછો બોલ હોય.
તો આ શું કેમ ડબ્બા ઠોકવા આયા છો? અહીં બહુ તેમ આ ડબ્બા શું કેમ ઠોકવા આયા છો?
બહુ તેમાં દેરાણી છો નથી મારી જેઠાણી.
દેણ હોય તો કઈ
તે દેરાણી હોય ને માપમાં બોલવાનું રાખ ને કાંઈ ફરી જાય હમણે.
માપમાં બોલ ને કે મેળ નહીં આવે પાછો.
એટલે આ તો ટણી જના કર મારે હેરી તું.
તો આ શું કેમ આવી છે મારા આંગણે ની?
હું તો મારા દેવરના આંગણે, તારા આંગણે તો આવે કોણ? તારું મોઢું છે તારા આંગણે આવે એવું?
તો લાબુ સવા મેલી એક અમારે ના
એટલે તમે દેરાણી છો હે? દેરાણી દેરાણી ખબર પડે?
દેણ એટલે કઈ મારવાનું
મતલબ નંચા ઊભી રહેતી તને તો મારું તને ખબર પડે મારી હાથ
તો કઈ થઈ છે ખરી પાડા દેવી.
મારી હોટ તું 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 મને
તું જ્યાં કને હે
અલ્યા તું તો ના ના છો ના ના છે હે? વહુ થઈને રહો. શું થઈને રહેવાનું છે? વહુ થઈને રહેવાનું છે અને દેરાણી છો નથી નથી જેઠાણી.
તે કે નાનો બહુ થઈ એમ તારા કઈ
હા તો ના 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 વહુ થઈને રહો, ના ના વહુ થઈને.
એ માપમાં રહ્યો.
આ તો દેવરના શરમ ભરું શરમ નાખતો મને શું મારે છે ચારનો બોલ બોલ કરો છે?
તો ભલે મોટી ની, હું માર ધણી કિયા ઊભી રે.
આ તે દાના દા કિયા દા કિયા દા.
તમે રો, આ રો, આ ઊભી રે.
ના ના, પાટું ભેગી પાડી સીધું આવી તો ઓવે. મોટો હોય તો શું થઈ ગયો? મોટો તો મોટો ભૂલી ગયો. આ તો ઘણી લઈને આવજે ઓવે, બેઠી હું એ આય બીક નથી લાગતી મને. ઓહો, શહેર નંચક આ તે આવરી હમણે.
જેનો બાપ નથી હાર્યો એનો બેટો ચાથી હારે.
કાકા, પેલી બૈડીયું લાયેલા બૈડીયું.
એટલે તારી ઉંમરમાં અમે ડોક્ટરીને ભણવા હતા, તાર બાયડી જોવે છે? સાનો માનો કામ કરી આવી તું બાયડીયું જોવે. સડી પહેરતો નથી આવડતું, વહુ જોવે. સડો પહેર સડો. હું એટલે પણ ચમ રોવે છે આવી આવી તો તું હું પહેરવા તારે તું આવી નથી રોઈ.
ઓલી રીન તમારા કા વાસ્તા બહુ કાંતા
ચી ચી શાંતા
હે લે, એ શરમ કરે ચા તું લઈને બેઠો શાંતા.
લા મારા હમું ના દૂધ કઈને મારા મોસમ તો જોઈ.
તમો કાંતાળી કોણ છું તારા?
હવે કાંતા શું હતું?
મારા આંગળા વટે છે મને, આમ નથી કરતી તેમ નથી કરતી, તારે શું જોવાનું?
અચ્છા તું એટલે આપણે જેઠણી નહીં થાય, જેઠણી ના બોલે તો કોણ બોલે તારે? કાચી બોલવા આવે કોઈ?
કે મારા આંગળા શું કેમ બોલે? એના ઘરે બોલે નથી.
એટલે વાંક વગર કોઈ ના બોલે, બોલે ભાઈ એમાં ખમી લેવાનું હોય.
મારો ધરાય વાંક તો રેડી.
તો ચલો વાંક હતો?
તમે એના તાણો છો.
એટલે આ ત્રણ તો નથી, જેઠણી ને બોલે તો કોણ બોલશે?
તમારા ઠપકારો નહીં હાલવો.
ચેન આલું?
નકર હું તો હેડી મારા પિયર રેડી ગતું માર નથી હું તો હેડી.
એ કાંતા આયા આયા આમ આવી ની.
શું છે, શું છે હવે?
શું છે તારે શું કરવું છે કે ક્યાં હેડી?
હું તો હેડી મારા ઘરે વળી.
એટલે આ ઘરે નથી જવાનું, હું ભલા ફોન કરું વાત કે.
ચિયો વાસ્તીઓ
એટલે તારો દેશ ને મારો ભાઈ.
તમારા દેશનું કોઈ હેડતું નહીં પાડા આગળ.
એટલે મારે ફોન કરો કે ના કરવો? હાલો મોટા ભાઈ, ચા દઈને થઈ હે?
હાલો, શું પાછો ડબલો ઉભો કર્યો હે?
એટલે ભાભીન કો આવ.
હા,
આ તમે ક્યાં છો?
અલા અલા, હું રાવણ બેડો આ શેડો તો. હા બોલો.
ક્યાં હતા?
અલા ભાઈ, એક રાવણ આમ ગયો તો
ઘરે રાવણું ચિયો કરશે તાર?
જમ શું શું છે?
હા.
એટલે ગાજિયા હાલ સમજાય વાતાજી, એમાં કોઈ બાઈ ના અડે પાછું હોય
હા હું એમ રે મારું. હા બોલો.
યાર, બોલાતો હશે આપડા.
એટલે પણ ભાઈ તમે ક્યાં છો?
હા,
આવ દૂરા ઘરી.
શું કામ છે?
આ ડફુડો મટાડ દઉં આયેલો.
એટલે આપણે ડફુડો, એટલે આપણે કાચિયા તમારો તો આખો દાડો ડફુડો તોય છે તાર.
એટલે મારે નથી હતો ને, હું તો અહીં બેઠો તો આપણે ભઠી ભઠી આરી રોતી રોતી જાય છે
હા, એટલે ઘરે આવું એમ?
તો ઘરે આવવું પડે તારે તો.
એટલે તમે તો આખો દાડો તમારો રાઈડ જ ના થાય.
એટલે પણ તમે રાજને કાઢો તો આપણી વાજને થાય ભૂડું.
એટલે પણ આ તારે આ બૈરું ને પાંખા દેવું તો કઈ તંબુરો ખબર હાથમાં આવું રાઈટ
એ તો તમે અહીં આવો ને પછી ખબર પડે કે ક્યાંનું બૈરું સારું ક્યાંનું નથી સારું.
ના તો આવો તો હમણે.
આ તો હું એ મારું જીન
અને જો મારી બાઈ ના વાંક ના તો પછી ક્યારે મારી મારી ગાળો કાઢી નાખો.
સાંભળો, વઢવું હોય તો એકલો આવું, પણ હું બૈરું લઈને આવીશ.
હા હા,
રેડી?
એટલે એ એ એ ગાલ્યા આવ તો ને મેં તારી વાત.
હા એટલે આ મેદાનમાં ક્યાંથી આવો? તમે ઘરે આવો અને આ બધું મટાડો, આ સારું ના લાગે.
હા હા, હું રાડો એ ઓગળા.
હા કાપો હવે, કાપો કાપો.
હવે માથામાં થયા દીવડા
હેડો હવે તો રીવડા નહીં, હમણાં આવા જે હોશ ને તેમાં ઉપરી
એટલે પણ હોશ ના કહેવાય, તારે રેઠણી થાય.
તો મારા ઘરે શું કામ આવે? હેડો
હે
એ જોવો ચેવા પૈણેલા હલવાણા બૈરવેલા કોમરે ક.
હે હું શું કરો છો?
હા, તમને ખબર તમે શું કહો છો.
કાચર બહુ તું ઢેકાઈને આવતી રહી છે.
એટલે મેં એમને એમ નથી ઢેકાઈ, નંચાક મોટા થાય ને બોલતી હતી મારા ઉપર હાથ ઉપાડવા આવી હતી હોય.
એટલે પણ તારે એમ ના કરાય ને પૂરી તારે દાડે અડવાનું દૂધ તાર
તે પણ એ જેટલું બોલતી હતી તમને ખબર છે ને, જેવું જેવું બોલતી હતી હોય. આઈ ગયા છો ઉપર લઈને, તમે જેમ ઉપર લઈને આયા છો તે ભાઈ હોય તો
તારા માં કઈ મને ખબર. એટલે પણ ભાઈ છે એટલે હું પણ ના તાર તોલીશ.
એને ધણી લે ઉપર, તમે કે ના ડાલા તમને હમણાં ઢીબાઈ નો સ્થાન મને કરો કામ કરતા હોય.
અલ્યા મારા સાનું મેર સાનું મેર આ તો હારું કરાય મેં રાખી દે ગમે તમે તો રોજ બીજે શું છે કાને તો મુના
એ આયા આમાં તો એમ તો ફાટ આવી છે ને તો પાછું ઉપર લઈને આવે.
ઓલા તો બપાયા તો બપાયા તારે ખાવાના બેઠે બેઠે તું તારે બપાયા ખા
તે શું કરો બપાયા આયા હા તે મોત ખાઈશ ને બીજું ક્યાં ખવડાવવા દઈશ હું ભાઈ.
કાંઈ નહીં આવે. અલ્યા પણ મારી હોશ ઉતાવળ ના થતો હોય તો ચીડે રે
તો આગળ થોકતા
યા તારી ખાવાનું. ઓહો હો હો મજા આવે હો, લીલા લેર છે. જય ગિરનારી છો મારી બેટા.
આ મને આપણે ક્યાં સુખ છે?
આહા પપાયન હે ભાઈ પોપટ પાડ્યો પોપટ. અલ્યા પોપટ નથી પાડ્યો તો શું પાડ્યો? કુકડી પાડી છે.
પોપટ લે ઝાપટ આ ઈ કહીને તું
એટલે તમારે શું આમ ગોળ ગોળ ફરવાનું જ છે? દેવર છે, બેહો ખાટલે બેહો.
ભાભી હે બેહું નથી આજ, ના બેહું આજ પટ્યું હવે ના બેહું.
હા કેમ આજ નહીં બેહો? કાયમ બેહો છો ને આજ વળી શું છે?
પણ તમારા આવો ઝઘડો ના હોય હે મોટા ભાઈ. હા આવો ઝઘડો હોય ગુડું.
એટલે હું ઝઘડો કર્યો છે?
અલ્યા બોલો પછી હું બોલું. ભાભી આ તો બૈરાની વાતમાં હું ના
હા બેહો પેલા ખાટલે બેહો. લાવ હોય બૈરાની વાતમાં ના આવો એટલે તો આયા છો કરી નકશા ના આવો બૈરા.
ભાભી તમારી એન્ટ્રીમાં આગળ કયો ભર્યો હતો?
શું થાય?
ખુરચી ખુલી કારમાંથી.
તમે ઉભા રહ્યા હતા તે હાટે
હા તો તમારે ઉભું રહેવું પડે બહાર અને પેલું તમારે ના બોલાય, તમને ખબર છે ને.
તે પણ આભળો પેલા વાતની પૂરી ખબર ના હોય ને તો ધોર્યું ના હોય બૈરાની વાતમાં આવીને હોય.
એ ગુડા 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 તું ગુડા હે ભાઈ બેસવો
પસકા માર બૈરાને બોલો સા લસણ છે એમાં બે દણાય હાથે છે.
પણ આવો આવો
હવે કાંઈ એવા હાથ નહીં મેલવા, કાંઈ માં હાદું નથી.
એટલે બાબા હે મેલો બાબા તને શું તંબુરો ખબર પડે આમથી આવરો વાળી.
આબરૂ કાઢી એવા છે આબરૂ. ઓહો, અને તો ઉપર લઈને આયા હતા, ના ના વહુ નું ઉપર લઈને આયા છે.
એટલે હજી ચમ આયા? હે હા બધા ચમ આયા તો હે?
લ્યો
હા
એટલે બોલ કે હબીબી બોલ એટલે ઓલે સમજાવવા પડી પાડા દીધી ને.
એ તારો દેર થાય છે નથી ભઈ થાતા હોય મોઢે બોલવા આયા છો.
શીપળ એ આપણે તારે એમ ના કહેવાય, તારે એમ ના કહેવાય ને તાર પાડાવી. હવે હબીલી બોલ.
ઈ પાડા જેવી કે ગમે ઈ કે તમે સાનારો બરોબર ને
હા
આ ચા પાડા દેવી.
બોલે જેઠ આમાં કઈ શરમ છે કે નહીં બે ને?
વાહતા બા આપો.
હા હા, ભણવા શું કે? હા, બોલો.
હે વાહતા બા, એને મેં કીધું મારા આંગણે તું વાત કરવા આવી, સારી વાત નહીં તો સમજાવો ને તાર માન થાપણું એને પડાવો
હા, ઓવે વાત તો હારી છે. હા, એટલે અમલ કધું. હા, હું આંભળો આના આંબળે તો તું આંબળીશ.
એટલે
એટલે હું શું કરો તું વાત મારી આંબળ બરાબર મોટા ભાઈ. આ તમે વહુ છે કે ને માથે ચડાવી હતી? માથે ને તો ગુડે ચડાવી હતી અને હવે ગમે ચડાવવાની. એટલે
હા, આપણો તો જ્યાં સડાવે ને સડાવો. અમારે ઘરે આવીને ખોટા ઝઘડા ના કરશે, બરોબર? અમારે ઘણું કામ પડ્યું, તમે ઝઘડા વસમાં નહીં બેઠા હુવા તમારે જેમ.
ભાભી વાત હાચી, મને બધી ખબર પડે છે.
શું ખબર પડે છે? આ એટલે આયરા બૈરાનું સાંભળીને લ્યો ઘરે આય મોટા ભાઈ જોડે ઝઘડો કરવા.
એટલે ના બૈરાનો ભાઈ, મારો ભાઈ હું ભગવાન ધારું છું આને. આને મને પહેણાયો છે કે મેં નથી પણાયો,
સદાય સુખી રહો.
પણ એ આમાં કેવું હતું ખબર છે? ભલે મુજકું વાહન અમારે ગમે તેમ પડ્યો, સ્વભાવ અમને હાલશે કે તમને હાલશે ભાભી?
હા તો કશો વાંધો ન, તમે તાર પડ્યું રાખો, જેમ પડ્યું રાખો એમ પડ્યું રાખો, બરોબર? હવે અમે નહીં કહેવા આવવાના, આવશે ને એ નહીં આવે ને મોય નહીં.
તો પણ તમારે ઠોકવા ના રહી તો કોકના કરી તાર.
હા તો નહીં આવે, જો હામું હામું બોલે પછી કહેશો કે બોલશે જેઠ બેઠો છે આખો.
કાટિયા ભાભી તેમ આવો ખોવાર આવો આઈને ટીવી દો.
ના ના, અમારે તો કાંઈ નથી આવું, અંદર તો કરતો એ કરો.
એટલે આમાં ઉભા, અરે મને પૂછા, એટલે બહુ બધા શું શું તું યા કે
હા, હું આળો બોલતી હતી એમાં તો આઈને બોલવા માંડ્યો.
હે ની વાત હાચ છે?
પણ તાર ના સારું લાગે કોક મહેમાન આવે ને ઘરે પાણી હાણી ના પીએ એવું પડ્યું તું વાત કરે. મને કાંઈ શોખ નતો શોખ મારા દેવરને હું ખોટું ઘર વગવરાવું.
હા, વાત વાત હાચી. ભાભી એવું ના વિચારે હો તાર ભાઈ. ભૂલ લેકો શું કહો છો? ભૂલ આની મારી આની બેની ભૂલ.
ના ના, તમે તમને સારું લાગતું હોય તમે રાખો, અમારે શું?
તો એક કામ કરે કે ગયા, હા, તું આજ અમાર કરીને હું તમાર કરીને ભાઈ.
હા તો અમે તો કઈ હારાનું કહેવાય નહીં આવા, બરોબર?
રાઈટ?
તો તમે તાર કરો જેમ કરતા હોય.
એટલે આ પણ કોક ગાંડા સમજે, તું સમજ. હવે આમાં વઢવા ચા
તો પણ તાર બૈરાને સમજાવો, તાર બૈરા ક્યાં સમજે છે? અમે કઈ એમને એમ નતા એને પૂછો કે શું કર્યું તું કીધું.
એટલે પણ તું એ સમજ કર તાર. હા,
હું તો ખાલી વાત જ કરતી હતી, ચમચમ થતી હતી, પૂછો.
હા લો, હવે નહીં બોલો.
આને શીખડાવ કોણ શીખડાવવા આવશે તાર?
ના, અમે તો પાર કસા નહીં શીખડાવવા.
એટલે તમને ખબર નહીં યાર, બીજો મરસા ભરે છે તમે.
તો પણ બીજા મરસા ભરે એમ ના છોડીને આવતા આવતું રહેવાય.
અલા કાંઈ ગયા આમાં નામાં ડોકા જેવી થઈ ગઈ. એટલે ઓલા પાડોના ઘરની ચિંતા કરે છે, અહીંયા જ ચિંતા કરવાની આવે છે કોક તું. પણ તમે કેમ ચિંતા કરો છો? એટલે પણ હું ના કરું તો કયો કરે તાર? એ વાત સાચી. હા ભાભી, આ તો મને રોહિત્યો કહેતો હતો.
હા શું?
એટલે આ ડોક્ટર કે આ ડોકો કોને છોડ્યો છે? રોહિત્યો કે આપણે કાચીએ છોડ્યો છે, તમે ના છોડાય ને તો.
પણ એમાં તો કેવું હતું ભાઈ ખબર છે, એ હવે દાપા માથે જીન જતો રહ્યો, શું કરવાનું?
એટલે આ તારા છોકરોને આગળ કે હું અઘવા આવું કોઈ? હે ભાઈ? એટલે
પણ એમ નહીં, પણ હે ને રીતો એ પાસે વાત કરે દાન તાપા ના સારું લાગે.
હે બા બા, હવે મારા અમને રાય નહીં આવે રેડી.
હા
તમે તારામ ને હું મારામ હેડો જા.
આરાણે બરાબર. અને હું વચ્ચે ને બંધાણો. હા, તો એની હું સાપી ના ભાભીનો.
લે હજી તો લાબાસ કરે, પીવો પડે તાર દેવર ને પીએ, તાર બીજું કોણ પીશે?
એટલે આ તો પણ કરે. એટલે વાંદરો ગમે તો મોટો થાય ને ફાળ ફૂલવાનું ના પડે. વાત આ છે તો.
એ વાત તો હાચી. હારું તો તમે બેહો, મો સામે લ્યો હો.
હા હા ભાઈ, તમે રાવણ આમ જાતા.
હા હા,
બસ તારે બાયણું કયો કરતો હતો? પછી ઓર રાખું છું, પણ હવે રામની મેં તો માળા કરી.
અલ્યા પણ આ ગામમાં આપણું નામ મોટું કે ને?